રાજ્ય સરકાર દ્વારા ફોરેસ્ટરની ભરતીનું મેરિટ લિસ્ટ જાહેર કરાતા પરીક્ષા આપનાર ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે બનાસકાંઠાના વિદ્યાર્થીઓએ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિનો વિરોધ કરતા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. બનાસકાંઠાના વિદ્યાર્થીઓએ સ્પર્ધાત્મક પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિ સામે વિરોધ જતાવ્યો હતો. વિદ્યાર્થીઓનું માનીએ તો સીબીઆરટી પદ્ધતિને પગલે વિદ્યાર્થીઓને અન્યાય થતો હોવાનું જણાવી એક જ દિવસે એક જ પેપર કાઢી પરીક્ષા લેવાની માંગ કરી હતી.
અમારી સમગ્ર વિદ્યાર્થીઓ વતી એવી રજૂઆત છે કે જે નોર્મલાઇઝેશન પ્રક્રિયામાં અમુક લોકોના એકસો વીસ માર્ક્સ હતા, એ લોકોના લગભગ એકસો પચાસ માર્ક્સ થયા છે અને એ લોકોના નામ છે. અમુક એકસો છેતાલીસ માર્ક્સવાળા લોકોના પણ નામ નથી. તો આ સીબીઆરટી પદ્ધતિથી એ લોકો કેવી રીતે માર્કિંગ કરે છે એમની અમને કંઈ ખબર પડતી નથી. અને આવું ને આવું જો અમારી સીસીઈની એક્ઝામમાં પણ થયું તો ત્રીસ માર્ક્સવાળાના સિત્તેર માર્ક્સ બી થતાં વાર નહીં લાગે અને એ લોકોની એક્ઝામ આપવા મળશે, અને સિત્તેર માર્ક્સવાળા બી કદાચ ના બી આવે. તો અમારી રજૂઆત એ જ છે કે આ સીબીઆરટી પદ્ધતિ જે સંપૂર્ણપણે રદ થવી જોઈએ અને દિવસમાં એક જ વાર એક જ રીતે એક્ઝામ લઈ લેવાવી જોઈએ.
એક જ પેપર.
હા, એક જ પેપર.
જોકે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સીબીઆરટી પદ્ધતિને કારણે પ્રશ્નપત્રનું સ્તર જળવાતું નથી. વળી નોર્મલાઇઝેશનમાં માર્ક્સ મૂકવાની પદ્ધતિમાં પણ ભારે વિરોધાભાસ હોય માર્ક્સ સાથે મેરિટ લિસ્ટ જાહેર કરવાની માંગ ઉમેદવારો કરી રહ્યા છે.
હાલ જે ગુજરાતની અંદર જે સીબીઆરટી પદ્ધતિ મુજબ જે પરીક્ષાઓ લેવાય છે એની અંદર બહુ અન્યાય થઈ રહ્યો છે વિદ્યાર્થીને, કે જેની અંદર કશું હાલ જે ફોરેસ્ટની અંદર એક રિઝલ્ટ આપવામાં આવ્યું છે એની અંદર કોઈ માર્ક્સ જાહેર કર્યા નથી અને માર્ક્સ જાહેર કર્યા વગર ડાયરેક્ટ આઠ ગણાની પીડીએફ મોકલી દીધી છે. તો અમારે પહેલો જ પ્રશ્ન એ છે કે પહેલાં તો નોર્મલાઇઝેશન થયું છે તેના માર્ક્સ જાહેર કરો અને પછી જ આઠ ગણાની મેરિટ મેરિટ લિસ્ટ બહાર પાડો, કે જેથી વિદ્યાર્થીને ખબર પડે કે કેટલા કેટલા માર્ક્સે મેરિટ અટક્યું છે અને કેટલા માર્ક્સ વિદ્યાર્થીને છે. અને બીજું કે મેઇન કે અમારે કે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરો, જે વિદ્યાર્થી પ્રત્યે બહુ અન્યાય થઈ રહ્યો છે. મેઇન અમારો એક જ એક જ ગોલ કે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરો.
મેં ફોરેસ્ટની પરીક્ષા, અમારો બધાનો પ્રશ્ન એ છે કે આ જે હાલની સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે લેવામાં આવી રહી છે તેમાં જે સીબીઆરટી પદ્ધતિ જે દાખલ કરવામાં આવી છે એમાં વિદ્યાર્થીઓને બહુ અન્યાય થઈ રહ્યો છે. મતલબ કે આ કઈ રીતે નોર્મલાઇઝેશન કરવામાં આવે છે એ કંઈ બતાવતું નથી. જેમાં કે લાસ્ટ ફોરેસ્ટની એક્ઝામ જેમાં લેવામાં આવી એમાં એનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, એમાં નોર્મલાઇઝેશન કઈ રીતે થયું, શું થયું એ કંઈ બતાવ્યું નથી. એમાં જે પીડીએફ ડાયરેક્ટ આઠ ગણાની ડાયરેક્ટ પીડીએફ આવી ગઈ, પણ એમાં માર્ક્સ બતાવતા નથી કે કોનું કેટલું નોર્મલાઇઝેશન થયું કે શું થયું કે કોને કેટલા માર્ક્સ છે એ કંઈ બતાવવામાં આવ્યું નથી, જેમાં વિદ્યાર્થીઓને બહુ અન્યાય થઈ રહ્યો છે. તો એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
આગળની શું રણનીતિ છે?
આગળની કે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે, હવે પછી કોઈ પદ્ધતિ પરીક્ષામાં લેવામાં ના આવે.
વિદ્યાર્થીઓએ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની માંગ સાથે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.